અલા ભમરાજી,
બોલો.
એ અવાજ થોડો કપાતો હોય એવું લાગે. હું તને શું કઉ છું, ઓલા સાહેબ આયા છે આપડે આ ચંદ્ર ઉપર આપણે જમીન રાખી છે ને, તો એ 5 કરોડ રૂપિયા તમારે ભરવાના છે.
હા હા.
તો તમે
એટલે તમે પણ નકરા મને ભરાઈ ભરાઈને થકવાડ દઈ ગઈ. થોડાક દી પેલા તમને બે આપ્યા હતા, હજી પાછા ભરવાના છે.
આ બીજા ભરવા જ પડે ને તમારે, કારણ કે મોટી જગ્યા લેવાની, જેસીબી નું આપણે અહીંયા નાખવાનું છે ફેક્ટરી, તો પછી તમારે જગ્યા મોટી લેવાની એટલે પછી.
હું શું કહું કાળુભાઈ, મેં જેસીબી નો પ્લાન બનાવીને રાખ્યો છે.
હવ.
હોળીના જે કલર આવે ને,
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ લેતા આવો.
હાલો,
હા હા
કલર આવે ને આપણે હોળી ઉપર રમવાનો, હવે મારે એની ફેક્ટરી નાખવી છે ચંદ્ર ઉપર.
હા. પણ એ તો બહુ એ ગઈ સાલ કાયમ આવે આપડે. અત્યારે તો ભલા માણસો આપડે આ બે દી પછી તો દુલાડી હોળી છે, તો પછી આપડે કાયમ નો.
એ તો ફરીને ભાઈ કાયમ લાગે ને, કલરની ફેક્ટરી કરવી છે. કલર કલર
આ તો કલર ની ફેક્ટરી કરવી હોય તો એ મશીનરી તો તમારે મોટી મોટી બધી લાવવી પડશે, બરાબર?
એ તો લાવી નાખી. કલર એવો બનાવે છે કોઈને આપણે લગાડ્યો હોય ને.
મારી વાત તમે સાંભળો, તમારે જે કલર ની નાખવી હોય તો ભલે અને બે રંગ ની રાખવી હોય તો ભલે, પણ તમારે આ સાહેબ અત્યારે આયા છે, 5 કરોડ રૂપિયાનું મને કીધું, તમે વાત તો કરો અને જે વસ્તુ લાવવાની કે એ તમે.
હા. હા તે આપો સાહેબ ને, હાલો.
હા, હું આપું છું હો, એ તમારે લાવવાની રહેશે.
હા વાંધો નહીં, આપો.
હાલો,
હા સાહેબ, શું લાવવાનું?
પાન કાર્ડ લાવવાનું, ચૂંટણી કાર્ડ, ration card,
પાન કાર્ડ, ચૂંટણી card, ration card.
હા, ઝેરોક્ષ કરીને લાવવાની.
એ તો ઝેરોક્ષ કરીને લાવવાની, અહીંયા થોડી કે ચંદ્રભાઈ ઝેરોક્ષ મશીન લાવવું આપણે.
હા,
અને કેટલા પૈસા ભરવાના?
5 છે, 5 કરોડ.
બૂસ ને મારીને વહી જવાનું ને.
ના ભાઈ ના, બહુ નો મારો.
હા, નકર તમે પાછું ઓલફેર ગોળે અઠવાડિયા પેલા કેમ ઉઠી ગયા તા, ફોન કરી દીધો તો બેન.
ના ના, તમારું કામ એગ્રી થઈ જાય પછી.
એ તો એગ્રી થાય ને, હું તો એગ્રી થઈ જ જવાનો નકર.
ના થાય, એમાં અમે અહીંયા બેઠા છીએ ને, તમારું
એ તો તમે બે જ રહેવાના છો અહીંયા.
પાંચ્યું ખોટું ના થાય.
આપણે ક્યાં પાંચ છો, આપણે કરોડો નો વહીવટ છે, તમે પાંચ નહીં કરો, પાંચ જમાના ગયા હતા.
હા, એ આમને હું આપીને જઉં છું, જે તમારે થાય અહીંયા ભાઈને.
હા આપો, કાળુ ડોન ને આપો.
મારે ગાડી પડી છે. હાલો.
હા,
હા, શું કીધું સાહેબે?
એ કીધું કે પાન કાર્ડ, આધાર કાર્ડ ને બધું લઈને આવો. મેં તો બૂચ મારીને નથી વહી જવાનું ને પાછું.
નો અલા, એ માણા એવો નથી, નકન તો બુડા એ વિયો નો ગયો હોય.
એટલે હવે અઠવાડિયા પેલા વયો ગયો, ખબર છે ને, હોશિયારી પાસે તમે ઠોકો હો.
એટલે પણ એને વિયો ગયો તો એને લગ્નમાં ગયો તો અને કઈક કામ આવી ગયો તો.
લગ્નમાં હતો.
અત્યારે જો આ હાલતી ગાડી કરી નાખી અને નીકળી ગયા છે. અને તને જે કીધું હોય તો લાઈન ક્યારે આવી?
હું તો હમણાં જ નીકળું જઉં છું.
હા તો નીકળી જતો, હું એમને પછી ફોન કરીને આપણે બોલાવી લઈશું ને સહી સિક્કા મારી દેવી, બરાબર? તારે જેટલા વાર જોઈ ને એટલા તને મળી જાય.
ધ્યાન રાખજો, જો મારા પૈસા ખોટા થયા તો ચંદ્ર ઉપરથી ઘા કરી દે હેઠા કાળું.
આ ચંદ્ર ઉપર તે ઘા ન કરાય, એમ નો હેઠો વ્યુ આવે. અહીંયા હેલિકોપ્ટરમાં જઈને આવવું પડે, આપણે પ્લેનમાં જવાનું હોય.
એ પ્લેન ને વગર પ્લાન અહીંયા તમે ચંદ્ર ઉપરથી ઠોકી હેઠો ટાંગા વગરનો થઈ જઈશ.
એટલે એવું નથી ભલામણ, તારે પૈસા નથી શું તારી પાસે? તું આવી કેમ વાતો કરવા માંડ્યો?
ત્રણ તો ઠોક્યા છે હજી.
આ પણ એ 3 દીધા ને 5 બીજા ભરી દે એટલે તારે લાંબો પ્લોટ મળી જાય ને તને ઝાઝા વારનો, હજારક વારનો. અહીંયા અત્યારે બુકિંગ થવા માંડ્યા છે મુંડા જોરદાર, અને માણસો બધા તૂટી પડ્યા છે ચંદ્ર ઉપર.
તે વાંધો નહીં, હાલો હું છે ને હમણાં 4 વાગે આવું છું, એટલે ઠેલો ભરતા હું કોથળા.
હા, અને પછી જે તને કાગળિયા કીધા એ લઈને આવજે હો ભાઈ.
એટલે પછી અહીંયા તને મને કાગળિયા નથી વીણાવાના ને.
ના ના, કાગળિયાનો પછી કાગળિયા વગર તને વીણાવાનું નથી. કાગળિયા લઈને આવે તો આગળ કામ હાલે આપડે, બરાબર?
હા, અહીંયા તને કોથળો આપશે, લે ભમરા વીણ કાગળિયા.
કાગળિયા ને એ તો પછી આમાં જો એવું થાય ને કે તો બાટલા વીણવા જ નીકળી જવું પડે આપડે, સમજ્યો? અરે તો દાંત કાઢવાની વાત નથી ને, આ દાંત ન કાઢી તો આય કાગળિયા લઈને, બરાબર?
કે બાટલા નથી વીણવા તો અમારે નથી આવું છે ચંદ્ર ઉપર આવું.
પણ ઉનાળાની સિઝન છે તો પછી આપડે કોક બૂચ મારીને ગયું હોય ને ખાવા ખીચડી ન હોય તો બાટલા વીણવા પડે, એવું થોડું છે.
તો તમારા મને લાગે બોચ મારી ઘણી દેર લાગે.
ના ભાઈ ના, તો તમ તારા પૈસા લઈને આય ને ભૂંડા.
મને તમે ફોલાવો છો, મને ખબર છે એમ કે કાળે આના.
એટલે ફોલાવતો નથી ભૂંડા, તારે મને નથી લાગતું કે તું અહીંયા કઈ કરી એક ચંદ્ર ઉપર છે.
એ હારું હાલો, હું છે ને 5 મિનિટમાં તમારી પાસે આવું છું, ઠેલો ભરી.
આ 5 મિનિટમાં આય અને પછી આપડે કાલને પમદી મારે નીકળવાનું ચંદ્ર ઉપર એરોપ્લેનમાં, બરાબર?
અહીંયા પાણી રહેશે ને તો પીવાનું,
એ બધું અહીંયા મળી રહે હાલને, અહીંયા આપડે પાણી બાણી ની બધી સુવિધા છે તમ તારે.
સંડાસ જવાનું.
એ બધું છે, એવી વાતો ન કરતો ભૂંડા, અત્યારે જોયું નથી ને એટલે આમ તો આડું નવળું બોલે.
અહીંયા પણ માવાની દુકાન હોય.
એટલે એ માવા તો અહીંથી પાર્સલ લઈ જઈશું, ત્યાં લગી આપડે તું એકાદું કેબિન બેબિન નાખી દેજે ને. પણ આવી નાની નાની વાતો શું કરે માલપરાના આ બીજા.